સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે સ્પાર્કલ એક્ઝિબિશનનું ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ સાંસદ મુકેશ દલાલ અને અભિનેત્રી ઈશા દેઓલના હસ્તે કરવામાં આવ્યું હતું. સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે સ્પાર્કલ એક્ઝિબિશનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેનો શુભારંભના પ્રસંગે સુરતના સાંસદ મુકેશ દલાલ અને બોલિવૂડ અભિનેત્રી ઈશા દેઓલ હાજર રહ્યા હતા. આ એક્ઝિબિશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 3.5 કિલોની ચાંદીની પ્રતિમા ભીષણ દયાલ જ્વેલર્સ દિલીપભાઈ દ્વારા બનાવવામાં આવી છે. આઠ કારીગરો અને 3 મહિનામાં આ પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમાને વડાપ્રધાન મોદીને ભેટ આપવામાં આવશે. આ કામગીરી વિશે સાંસદ મુકેશ દલાલે વધુમાં જણાવ્યું હતું કે
સદર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ આયોજક સ્પાર્કલ પ્રોગ્રામમાં આપણે જોઈ રહ્યા તે પ્રમાણે એક સ્ટોલમાં મોદીજીની મૂર્તિ બનાવી છે. આ 3.5 કિલોની મૂર્તિ છે અને તેઓ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ગિફ્ટ કરવા માંગે છે. આઠ કારીગરોએ 3 મહિના સુધીની જહેમતથી આ મૂર્તિ બનાવી છે અને મોદી સાહેબને તેઓ ગિફ્ટ કરવા માંગે છે, કેમ કે એમના ફાધર મોદી સાહેબના ખૂબ મોટા ભક્ત છે.
શું કહેશો કે આ એક્ઝિબિશન થકી સુરતના જે હાલ આપણે મંદીનો માહોલ જોઈ રહ્યા છે એ અટકી જશે?
2008થી આ શરૂ થયેલા સ્પાર્કલ પ્રોગ્રામમાં મને લાગે છે કે આવા એક્ઝિબિશનથી ખૂબ ફાયદો થાય છે. સેલર્સને બાયર્સ મળતા હોય છે, એ લોકોની પ્રોડક્ટનું માર્કેટિંગ થતું હોય છે અને આવનારા વર્ષોમાં એક માર્કેટની એક બેકગ્રાઉન્ડ તૈયાર થતું જતું હોય છે. આવનારા વર્ષોમાં શું થઈ શકે એની ડિઝાઇનિંગનું એક ડેવલપમેન્ટ એ લોકોના માઇન્ડમાં બેસતી જતું હોય છે. એટલે 100% હવે એક્ઝિબિશનથી સુરત શહેરને ફાયદો થાય છે.
મારું નામ કરિશ્મા ટિબરેવાલ છે, બિશનદયાલ જ્વેલર્સ દિલીપભાઈના તરફથી. તો અમે આ એક્ઝિબિશનમાં પાર્ટ લેવા પાછળનો અમારો હેતુ એ જ હતો કે આ પ્રદર્શનો એવી રીતે યોજાય છે કે ભર મંદીમાં પણ લોકો એકદમ એક્સાઇટેડ થઈને એને જોવા માટે આવે છે, એમને પસંદ પડે તો એ લે પણ છે અને એનાથી અમને ખૂબ જ સારો એક્સપિરિયન્સ અને માર્કેટિંગ મળે છે. અમારો ખૂબ જ ખૂબ જ સારો એક્સપિરિયન્સ છે. 2008થી આ થઈ રહ્યું છે અને અમે આમાં ભાગ લઈને અમને ખૂબ સારું પરિણામ મળે છે.
તમે આજે નવું એક ઝાંખી ડિસ્પ્લે કરી છે, શું કન્સેપ્ટ હતું આ પાછળ?
તો આ મારા પિતાજી છે, દિલીપભાઈ આમનું જ નામ છે. એ ચાંદીના કિંગ ગણાય છે સુરતના. તો એમને મોદીજીને તહે દિલથી આ પ્રતિમા ભેટ આપવી હતી, એટલે અમે અહીંયા મૂકી છે કે આ પ્રદર્શન દ્વારા અમારો મેસેજ એમના સુધી પહોંચે અને અમે એમને આ ભેટ કરી શકીએ.
શું કેવી રીતે બનાવી છે એની ક્રેવિંગ કેવી રીતે થઈ છે, કેટલા કેજી?
એટલે આ 3.5 કિલોની પ્રતિમા છે અને 3 મહિના સુધી આઠ કારીગરોએ લગાતાર મહેનત કરીને આ પ્રતિમા રેડી કરી છે.